હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Jyotsna's fusion recipeમાં. જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો વધુ આવી અવનવી રેસીપીઓ જોવા માટે. શિયાળાની સિઝનમાં કુદરતનો ખજાનો અનમોલ રતનની જેમ ઉભરાય છે. આ સિઝનમાં ખૂબ જ તાજા તાજા શાકભાજી મળે છે, તો તેમાં પાવભાજી કઈ રીતે ભૂલાય? એ પણ ખૂબ જ ઓછા સમયમાં બની જતી ભાજી સાથે પાવભાજીને ખૂબ જ હેલ્ધી તથા સાથે ટેસ્ટી બનાવવી હોય તો આપણે આજે ભાજીને પરાઠા સાથે, એ પણ જીરા ફ્લેવરમાં, ખૂબ જ સરસ લાગશે. તમારી પાસે જે શાકભાજી અવેલેબલ હોય, મીન્સ આખા અઠવાડિયામાં જે પણ શાકભાજી લઈએ અને તેમાંથી થોડું થોડું શાકભાજી બચી જાય, તે લાસ્ટમાં આપણે બધા જ શાકભાજીને ભેગા કરી અને તેમાં એક અનોખા ટેસ્ટ સાથે bhaji pav અથવા તો પાવભાજી બનાવી શકીએ છીએ. મેં આજે થોડી ભાજીને હેલ્ધી ફોર્મમાં બનાવી છે, મીન્સ જીરા ફ્લેવરમાં પરાઠા સાથે ભાજી ખૂબ જ સરસ લાગે છે. હોટલમાં મળે તેવી અથવા તો જે સ્ટ્રીટ ફૂડમાં મુંબઈની લારીમાં મળે તેવી આપણે આજે ઘરે કુકરમાં ખૂબ જ ઇઝીલી બનાવીશું. ભાજી સાથે જીરા ફ્લેવરમાં પરાઠા. તેના માટે આપણે આપણી ક્વોન્ટિટી પ્રમાણે બધા શાકભાજી જે પણ આપણી પાસે અવેલેબલ હોય તે લીધેલા છે અને તેને આપણે આ રીતે કટ કરી લઈએ. ભાજીમાં થોડું બીટ એડ કરવાથી તેનો કલર ખૂબ જ સરસ આવે છે. જો તમારી પાસે બીટ અવેલેબલ હોય તો તે એડ કરવું જરૂરી છે. તેના માટે ભાજીનો જે કલર છે તે ખૂબ જ સરસ લાગે છે. એકવાર આ રીતે બનાવીને ટ્રાય કરજો, ખૂબ જ મજા આવશે. પાવભાજીનો સ્વાદ ખૂબ જ સરસ લાગે છે. ભાગ્યે જ કોઈ એવું હશે જેને પાવભાજી ભાવતી નહીં હોય. દરેક ઘરમાં, દરેક પ્રાંતમાં મળતી આ વાનગી છે અને એમાંય જેના બાળકો શાકભાજી ખાવામાં નખરા કરતા હોય એવી મમ્મીઓ માટે તો આ વાનગી આશીર્વાદરૂપ છે. ભાજી સ્વરૂપે અને એમાંય પાછું ઉપરથી ચીઝ નાખીને બાળકોને ના ભાવતા શાકભાજી ખવડાવી મમ્મીઓ આનંદ લેતી હોય છે. અને પાવભાજી એક ઝડપથી બની જતી વાનગી છે, તેથી ગૃહિણીઓ માટે બેસ્ટ વિકલ્પ છે કે પાવભાજી બનાવી લઈએ.
તમને શું ખબર છે કે એવું કહેવામાં આવે છે કે મિલના કામદારોને સંપૂર્ણ ભોજન ખાઈ શકે તેટલો ભોજન સમય મળતો ન હતો અને ભારે ભોજનની અપેક્ષાએ હળવો ખોરાક કામદારો પસંદ કરવા લાગ્યા હતા. કેમ કે કામદારોને ભોજન પછી ભારે શ્રમ કરવો પડતો. એક ફેરિયાએ ભોજનની થાળીમાં પીરસાતી વાનગીઓમાં અમુક પદાર્થો મેળવી એક વાનગી બનાવી. રોટી અને ભાતને સ્થાને પાવ મૂકી દીધા. ભાજી જેવી ભારતીય કરીઓની જગ્યાએ એક મસાલેદાર શાક પીરસાયું, જે ભાજી તરીકે ઓળખાયું. તો ચાલો આપણે કુકરમાં 3 મોટી ચમચી જેટલું તેલ અને 1 ચમચી જેટલું ઘી એડ કર્યું છે. 1 ચમચી જેટલું જીરું એડ કરવાનું છે. પિંચ હિંગ એડ કરી લઈએ. જીરું સરસ ખીલી જાય પછી આપણે તેમાં આદુ, મરચાં, લસણની પેસ્ટને એડ કરી દઈએ. આદુ, મરચાં, લસણ સરસ સંતરાઈ જાય પછી આપણે આ રીતે ઝીણી ડુંગળીને ચોપ કરી લીધેલી છે તેને આપણે અડધી વાટકી છે તે એડ કરી દઈએ અને સારી રીતે મિક્સ કરી લઈએ. આપણે ડુંગળીને પણ સારી રીતે સાંતરવાની છે, જેથી કરી ડુંગળીની કચાશ દૂર થઈ જાય. પછી આપણે તેમાં એક વાટકી જેટલા ચોપ્ડ કરેલા ટામેટાને એડ કરી લીધેલા છે. થોડું મીઠું એડ કરી અને ટામેટાને સરસ સાંતરવા દેવાના છે. તેમાં અડધી ચમચી હળદર પાવડર, 1.5 ચમચી જેટલું આપણે તેમાં મરચું પાવડર એડ કરેલું છે. 1 ચમચી જેટલું આપણે કાશ્મીરી લાલ મરચું એડ કરેલું છે અને 1 ચમચી જેટલો આપણે પાવભાજી મસાલો એડ કરવાનો છે. મસાલામાં આપણે પાવભાજી મસાલો એડ કરીશું, જેથી મસાલા સાથે ખૂબ જ સરસ ચડી જાય. થોડું પાણી એડ કરીએ, જેથી કરી મસાલા બળી ના જાય. હવે આપણે તેમાં સરસ મસાલો ચડી જાય પછી કટ કરેલા શાકભાજીને તેમાં એડ કરવાના છે. આ રીતે આપણે બધા જ કટ કરેલા શાકભાજીને તેમાં કુકરમાં એડ કરી દઈએ અને બધા શાકભાજીને આપણે આ રીતે મસાલા સાથે સરસ કોટિંગ કરી લેવાના છે. બધું સરસ મિક્સ થઈ જાય પછી આપણે તેમાં 2 ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું છે. આ રીતે તમે જોઈ શકો છો કે સરસ બધું જ મિક્સ થઈ ગયું છે. પ્રોપર મિક્સ થઈ જાય પછી આપણે એકાદ મિનિટ માટે આ રીતે ચડવા દઈશું અને પછી આપણે તેમાં પાણી એડ કરીએ. સ્વાદ મુજબ મીઠું એડ કરી લીધું છે અને હવે આપણે તેમાં 2 ગ્લાસ જેટલું પાણી એડ કરી લઈએ.
આ રીતે આપણે 2 ગ્લાસ જેટલું પાણી એડ કરી અને ઢાંકણ બંધ કરી અને આપણે 4થી 5 વિસલ વગાડી લઈએ. જ્યાં સુધી ભાજી આપણી ચડે છે ત્યાં સુધી આપણે ભાજીમાં ખાવા માટે પરોઠા બનાવી લઈએ. તેના માટે આપણે તેની કણક બનાવી લઈએ. આ રીતે આપણે લોટની ચારી અને લઈ લઈએ. તેમાં 1 ચમચી જેટલું જીરું એડ કરવાનું છે. આ રીતે હાથથી મસળી અને પછી એડ કરીએ, જેથી કરી તેની ફ્લેવર ખૂબ જ સરસ લાગે પરોઠામાં. હવે આપણે 1-2 ચમચી જેટલું તેલ એડ કરવાનું છે. સ્વાદ મુજબ મીઠું એડ કરી અને આ રીતે સારી રીતે મિક્સ કરી લઈએ. હવે પછી આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈ અને સારી રીતે કણક બાંધી લઈએ. પાણી એકદમથી એડ નથી કરવાનું, થોડું થોડું એડ કરી અને પછી આપણે તેનો ડો બનાવીશું. ભાજીને મેં એક હેલ્ધી ફોર્મમાં બનાવવા માટે આજે પરોઠા સાથે પીરસી છે, સર્વ કરેલી છે. જો તમે ઈચ્છો તો પાવ સાથે પણ ખાઈ શકો છો, તે પણ ખૂબ જ સરસ લાગે છે. પરંતુ ક્યારેક ક્યારેક હેલ્ધી ફોર્મમાં ખાવી પણ એક ટેસ્ટફુલ લાગે છે. તો તમે જોઈ શકો છો કે આપણે પરોઠા માટેની સરસ આ રીતે કણક બાંધી લીધેલી છે. હવે આપણે લોટને કેળવવા માટે 1 ચમચી જેટલું તેલ એડ કરી અને લોટને સારી રીતે કેળવી લઈએ. 10થી 15 મિનિટ માટે આપણે આ રીતે ઢાંકી અને રેસ્ટ માટે મૂકી દઈએ. બધા જ શાકભાજી સરસ ચડી ગયા છે. આપણે મીડિયમ ગેસ પર 4થી 5 વિસલ વગાડી છે અને આ રીતે મેસરની મદદથી આપણે બધી જ શાકભાજીને આ રીતે મેશ કરી લઈએ. ભાજી થોડી ઠંડી થાય પછી આપણે મેસરની મદદથી મેશ કરીશું, જેથી કરી ગરમ ના લાગે. આપણે આ રીતે મેસરની મદદથી જ મેશ કરવાનું છે. પ્રોપર એકદમ ગ્રેવી નથી બનાવવાની, આપણે મેસરની મદદથી જ મેશ કરીશું, જેથી ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે. આપણે 2 મોટી ચમચી જેટલું તેલ અને 1 ચમચી જેટલું ઘી એડ કરીશું. તમે ઈચ્છો તો બટર પણ એડ કરી શકો છો, પરંતુ મેં આજે ઘી એડ કરેલું છે. હવે આપણે તેમાં 1 ચમચી જેટલું જીરું એડ કરીશું. જીરું સરસ ખીલી જાય પછી આપણે તેમાં 1 પિંચ જેટલી હિંગ એડ કરીએ અને આપણે જે ભાજીને મેશ કરી લીધેલી છે તેને આ રીતે એડ કરી દઈએ. તમે જોઈ શકો છો કે ભાજીનો કલર આપણે તેમાં બીટ એડ કરવાથી ખૂબ જ સરસ આવ્યો છે. તમે ઈચ્છો તો વઘારમાં અડધી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પણ એડ કરી શકો છો.
આપણે પહેલાં પણ વઘારમાં 1 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું અને બીટ એડ કરેલા છે, જેથી ભાજીનો કલર ખૂબ જ સરસ આવ્યો છે. તેથી આપણે તેમાં લાલ મરચું એડ નથી કર્યું. હવે આપણે પ્રોપર 8થી 10 મિનિટ માટે ભાજીને થવા દેવાની છે. ઉપરથી તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે પ્રોપર ભાજીને થવા દઈએ ઢાંકીને. સ્લો ગેસ ઉપર આપણે 8થી 10 મિનિટ માટે ભાજીને સરસ ચડવા દીધી છે. તમે જોઈ શકો છો કે ઉપરથી તેલ સરસ છૂટું પડી ગયું છે. હવે આપણે તેમાં કોથમીરના પાનને આ રીતે સ્પ્રિંકલ કરી લઈએ ઉપરથી ભાજી ઉપર. સ્ટ્રીટ ફૂડમાં અથવા તો હોટલમાં મળે તેવી ભાજી સરસ રેડી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો પ્રોપર ભાજીનો કલર, સ્વાદ, તેનો ટેસ્ટ, તેનો સ્ટ્રક્ચર ખૂબ જ સરસ લાગી રહ્યું છે. હવે આપણે ઢાંકી અને મૂકી દઈએ. આ રીતે લોટ સરસ રેસ્ટ થઈ જાય પછી આપણે તેમાં ગુંદલું વાળી અને ઉપરથી લોટને સ્પ્રિંકલ કરી અને વેલણની મદદથી વણી લઈએ. સારી રીતે આપણે રોટલીને સરસ પાતળી એવી વણી લેવાની છે. આ રીતે રોટલી સરસ વણાઈ જાય પછી આપણે તેને 4 ભાગમાં ફોલ્ડ કરીશું. આ રીતે તમે જોઈ શકો છો કે આ રીતે આપણે ફોલ્ડ કરી અને પરોઠાને વેલણની મદદથી વણી લઈએ. આ રીતે પ્રોપર સરસ પરોઠો બની જાય પછી આપણે તેને પરોઠાને શેકવા માટે આપણે એક તવી લીધેલી છે. તવી સરસ ગરમ થઈ જાય પછી આપણે પરોઠાને તેમાં મૂકી દઈએ અને આ રીતે એક બાજુ પલટાવી લેવાનો છે. પછી આપણે ઘી અથવા તો બટરમાં આ રીતે સરસ પરોઠાને શેકી લઈએ, અથવા તો તમે તેલ સાથે પણ પરોઠાને આ રીતે શેકી શકો છો. હવે હું તમને બીજું પરોઠું આ રીતે શેકીને બતાવું. પ્રથમ આપણે આ રીતે પરોઠું તવી ઉપર નાખ્યા બાદ થોડું ચડી જાય પછી પલટાવવાનું છે અને પછી આપણે આ રીતે તેલને એડ કરી અને સારી રીતે સ્પેચ્યુલાના મદદથી પ્રેસ કરવાનો છે. આ રીતે એક બાજુ સરસ ચડી જાય પછી આપણે તેને પલટાવી લઈએ. તમે જોઈ શકો છો કે આ રીતે આપણે સ્પેચ્યુલાના મદદથી દબાવી દઈએ અને સરસ પરોઠાને શેકી લઈએ.
ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે, સ્લો નથી રાખવાની, નહીંતર પરોઠા સારી રીતે શેકાશે નહીં. તમે જોઈ શકો છો કે આપણું પરોઠું સરસ બનીને રેડી થઈ ગયું છે. હવે આપણે ભાજીમાં ખાવા માટે સલાડ તૈયાર કરી લઈએ. તેના માટે 1 chopped tomato, 1 chopped onion, અડધું બીટ અને થોડી આપણે કેબેજ તેને એડ કરેલી છે. હવે આપણે તેમાં કાશ્મીરી લાલ મરચું ઉપરથી થોડું સ્પ્રિંકલ કરી લઈએ અને સ્વાદ મુજબ મીઠું એડ કરવાનું છે. તેમાં આપણે થોડો લીંબુનો રસ એડ કરેલો છે અને આ રીતે સરસ મિક્સ કરી લેવાનો છે. તો ભાજી સાથે ખાવા માટે સલાડ તૈયાર છે અને ભાજી પણ તૈયાર છે, પરોઠા પણ તૈયાર છે. તો ચાલો આપણે ભાજીને પરોઠા સાથે સર્વ કરીએ. તમે જોઈ શકો છો કે સ્ટ્રીટ ફૂડમાં મળે તેવી ભાજી બનીને, એ પણ કુકરમાં ખૂબ જ ઝડપી
રીતે બનીને રેડી થઈ ગઈ છે.
તો ચાલો મળીએ નવી નેક્સ્ટ રેસીપીમાં. Thank you for watching. Bye, take care of you.